તમે ચોક્કસ જોયું હશે કે લોખંડની નવી વસ્તુઓ ચળકાટવાળી હોય છે, પણ થોડા સમય બાદ તેના પર લાલાશ પડતા કથ્થાઈ રંગનું આવરણ જામી જાય છે. ચાલો આની પાછળના વિગતવાર રસાયણશાસ્ત્રનું અન્વેષણ કરીએ. જ્યારે ધાતુની સપાટી પર હવા, પાણી અથવા આસપાસના અન્ય પદાર્થો દ્વારા હુમલો થાય છે, ત્યારે તેનું ક્ષયન થયું એમ કહેવાય છે અને આ ઘટનાને ક્ષારણ તરીકે ઓળખવામાં આવે છે. લોખંડ અને સ્ટીલના કિસ્સામાં ક્ષારણની પ્રક્રિયાને કાટ તરીકે પણ ઓળખવામાં આવે છે. કેટલાક કિસ્સામાં ક્ષારણ ફાયદાકારક હોય છે, જેમ કે એલ્યુમિનિયમ. હવાના સંપર્કમાં આવવા પર એલ્યુમિનિયમની સપાટી એલ્યુમિનિયમ ઓક્સાઇડના એક સ્તરથી આવરી લેવામાં આવે છે, જે સપાટી પર મજબૂત રીતે ચોંટીને તેને વધુ હુમલાથી બચાવે છે. તેથી એલ્યુમિનિયમનો વ્યાપકપણે ઉપયોગ બાંધકામમાં થાય છે. ક્રોમિયમ એ એલ્યુમિનિયમ જેવી જ બીજી ધાતુ છે, જે પણ ઓક્સાઇડના સ્તર દ્વારા સુરક્ષિત હોય છે. એ જ રીતે કોપરની સપાટી ભેજવાળી હવામાં મૂળભૂત કોપર કાર્બોનેટનું લીલું આવરણ મેળવે છે. પરંતુ લોખંડનું ક્ષારણ જે કાટ ખાઈ રહ્યું છે તે એક ગંભીર આર્થિક સમસ્યા છે. દર વર્ષે આવા ક્ષતિગ્રસ્ત લોખંડ અને સ્ટીલની રચનાને બદલવા માટે મોટી રકમ ખર્ચ કરવામાં આવે છે. ચાલો આપણે જાણીએ કે લોખંડને કાટ કઈ પરિસ્થિતિમાં લાગે છે. ત્રણ કસનળીઓ લઈએ અને તેમને અનુક્રમે એ, બી અને સી નામ આપીએ. દરેક લોખંડની સ્વચ્છ ખિલ્લીઓ મૂકીએ. કસનળી એમાં થોડું પાણી રેડીએ અને કસનળી બીમાં થોડા તેલના ટીપા સાથે ઉકાળેલું નિસ્યંદિત પાણી રેડીએ. અહીં તેલ પાણી પર પાતળું પડ બનાવતું હોય છે, જે હવાને ખિલ્લીઓના સંપર્કમાં આવતા અટકાવે છે. હવે કસનળીને સજ્જડ રીતે બૂચ લગાવી દઈએ. કસનળી સીમાં થોડું નિર્જળ કેલ્શિયમ ક્લોરાઇડ મૂકીએ અને કસનળીને બૂચ લગાવી દઈએ. નિર્જળ કેલ્શિયમ ક્લોરાઇડ કસનળીમાંથી ભેજ શોષી લે છે, તેથી કસનળીની અંદરની હવા શુષ્ક બની જાય છે.
તમે નિરીક્ષણ કરશો કે કસનળી એમાં ખિલ્લીઓને કાટ લાગે છે, પરંતુ કસનળી બી અને સીમાં નહીં. કસનળી એમાં ખિલ્લીઓ હવા અને પાણી બંનેના સંપર્કમાં આવે છે. કસનળી બીમાં ખિલ્લીઓ માત્ર પાણીના સંપર્કમાં આવે છે, કારણ કે તેલનું સ્તર તેના હવામાં સંપર્કમાં આવતા અટકાવે છે. જ્યારે કસનળી સીમાં ખિલ્લીઓ માત્ર શુષ્ક હવાના સંપર્કમાં આવે છે, કારણ કે નિર્જળ કેલ્શિયમ ક્લોરાઇડ કસનળીમાંથી ભેજને શોષી લે છે. આમ એવું તારણ કાઢી શકાય કે લોખંડને કાટ લાગવા માટે હવા અને પાણી બંને જરૂરી છે. ઓરડાના તાપમાને જ્યારે લોખંડ ભેજવાળી હવાના સંપર્કમાં આવે છે અને જલીય iron oxide F E two O three dot X H two ઓના લાલાશ પડતી કથ્થાઈ પતરી બનાવતું હોય છે, જે ધાતુની સપાટી પરથી સરળતાથી તૂટી જાય છે. એલ્યુમિનિયમથી બિલકુલ વિપરીત, તે એક પણ રક્ષણાત્મક સ્તરની રચના કરતું નથી, પરંતુ ધાતુની સપાટીને સતત તોડી નાખે છે. પરિણામે ધાતુનું પતન થઈ જાય છે. ધાતુઓની સક્રિયતા શ્રેણીમાં સોના, ચાંદી અને પ્લેટિનમ જેવી ઉમદા ધાતુઓ ઓછી હોય છે, તેથી તેઓ સરળતાથી ક્ષયન પામતા નથી. ચાલો સારાંશ આપીએ. ક્ષારણ એ પ્રક્રિયા છે જ્યાં ધાતુની સપાટી પર હવા, પાણી અથવા આસપાસના અન્ય પદાર્થો દ્વારા હુમલો થાય છે. ઉદાહરણ તરીકે લોખંડમાં કાટ લાગવો. કેટલાક કિસ્સામાં ક્ષારણ એલ્યુમિનિયમ અને ક્રોમિયમ વગેરે જેવા ધાતુના વધુ વિનાશથી રક્ષક તરીકે કાર્ય કરે છે. ક્ષારણ ફક્ત હવા અને પાણી બંનેની હાજરીમાં થાય છે. લોખંડનું ક્ષારણ એક ગંભીર સમસ્યા છે. આપણે જાણીએ છીએ કે દર વર્ષે વિશ્વભરમાં માળખાગત સુવિધાઓમાં નુકસાન પામેલા લોખંડને બદલવા માટે ઘણા સંસાધનો ખર્ચવામાં આવે છે. આપણે આગામી પ્રકરણમાં તેના નિવારણ વિશે જાણીશું. આવા વધુ આશ્ચર્યજનક વિષય વિશે જાણવા માટે જોડાયેલા રહો.